હા બતા આવી જાઓ અંદર. તો આપણે થોડું ચણા ગરમ ગરમ ખાઈ લઈએ, બરોબર? તો મિત્રો, ચણા થોડું ખાધી પણ બહુ ગરમ હતી અને બહુ તીખી હોય. પાણી નહીં મળતું હોય મિત્રો, આવો તો પાણી નહીં આટલામાં તો હવે પાણીની બહુ તકલીફ છે. જો આ બધા મોઢું સુસાટા બોલાવે યાર બધા. તો જુઓ, પાણી પીવું લે આપણે. હા, કે બંકો. તો આપણે પહેલાં જ મારા જાફરે લઈ લઈએ, બરોબર મિત્રો? હેલો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે બાલારામ. તો આપણે ભરકાવાડા પાર્ટી ઊભા છીએ. તો ભરકાવાડા પાર્ટી અમારા ખાસ ભાઈબંધ હિતેશના, મારો અરવિંદ ભાઈબંધ પણ બધે બધા હાજર થઈ ગયા છે. તો આપણે જવાનું છે બાલારામ. તો આપણે ભરકાવાડા પાર્ટીએથી નીકળીશું બાલારામ જવા માટે. તો આપણે ભાઈબંધની રિક્ષા પણ કરી છે. તો મિત્રો, આપણે ભરકાવાડાથી નીકળી ગયા છે પાલનપુર જવા માટે. તો આપણે પાલનપુર જઈએ છીએ. તો મિત્રો જુઓ, સાઈડમાં બે ભાઈબંધ બેઠા છે ને આ બાજુ ભરત ભરકાવાડા આપણો ખાસ ભાઈબંધ છે. અમે બંને ભેગા ભણેલા હતા. તો આજે બહુ કામ આવી ગયું છે મારા રિક્ષા વડે. તો આપણે ચલો બાલારામ જઈએ, બરોબર મિત્રો? તો મિત્રો, આપણે પાલનપુર આવી છે, જોઈ લો તમે, સામે બતાવી દઈશું. સામે હોટલ છે, જોઈ લો મિત્રો. તો સામે પણ એરોમાં સર્કલ પર આવી ગયું છે, ટ્રાફિક બહુ છે. જોઈ લો મિત્રો, આપણે રિક્ષામાં બેઠા બેઠા કંટાળી જાઓ આપણે. જો મિત્રો, સામે ટ્રાફિક પણ બહુ છે, એટલે રિક્ષા આપણે થોડી વાર લાગશે જવા માટે. તો આપણે ઘણી વાર થોડી વેઇટ કરી લઈએ, બરોબર મિત્રો? તો મિત્રો, આપણે હવે ટોલનાકા પહોંચવાની તૈયારીમાં આવી ગયા છે. જુઓ મિત્રો, સામે ટોલનાકું પણ આવી ગયું અને આપણે મોમાન છોકરો પણ અહીંયા કામ કરે છે, પણ એને મળવાનો મોકો આપણે બાજુમાં ટાઈમ નથી, એટલે આપણે ડાયરેક્ટ ટોલનાકા બાજુમાંથી નીકળી જઈશું, બરોબર? એને ફોન કર્યો પણ ફોન ઉપાડ્યો નહીં, એટલે આપણે ચલો અહીંથી ટોલનાકું તમે મિત્રો જોઈ લેજો. તમે પણ આવશો તો અહીંયા ટોલનાકું જરૂર આવશે. એટલે મિત્રો, આપણે ટોલનાકાથી ચલો હવે નીકળી જઈએ. તો મિત્રો જુઓ, આ બાજુ પાણી કેટલું ભરેલું છે, ખાડા કેટલા છે. જો આખી રિક્ષા પણ કૂદતી કૂદતી જાય છે. જો મિત્રો, ખાડા કેટલા મોટા મોટા છે અહીંયા.
અમે ચિત્રાસણી આવીને અટવાઈ ગયા છીએ, બરોબર? જો આ રિક્ષાથી
અમે આપણો ભાઈ રિક્ષાવાળો મેપમાં ચાલુ કર્યું છે જોવાનું, તો અમે ચિત્રાસણી ગામમાં જઈને અટવાઈ ગયા. જો ચિત્રાસણી ગામ અને શું ચિત્રાસણી. તો મિત્રો, અમને ખબર નહીં આ બાજુથી બાલારામથી બાજુ જવાનું એ મને ખબર નહીં. તો જુઓ, તો અમે થોડી રિક્ષા સાઈડમાં કરીને થોડું પૂછી લઈએ એક જણાને, આમ સામે આવે એમને કે કઈ બાજુ જવાનું છે. તો હિતેશ પૂછે છે સામે કે આપણે બાલારામ જવા માટે કઈ બાજુ જવાનું આપણે.
તો મિત્રો જુઓ, અમને રસ્તો પરફેક્ટ મળી ગયો છે. તો અમે આ રસ્તા પર હવે જઈશું ડાયરેક્ટ બાલારામ. તો મિત્રો જુઓ, સામે ઉજાણીનું બોર્ડ મારેલું દેખાયું તમને છે. તો જોઈ લો મિત્રો, રસ્તો ઉજાણી પણ સામે જાય છે અને બાલારામ પણ જાય છે, બરાબર. તો આપણે પહેલાં જઈશું બાલારામ, પછી મારો બીજો વિડીયો આવશે એમાં હું તમને બતાવીશ કે જુઓ મિત્રો, આપણા ત્રણ ભાઈબંધ મોજ કરી હતી, કેવી મોજ કરી તમને જુઓ. ડ્રાઈવરને પણ સાથે લઈ લીધો છે, એટલે એને પણ મોજ કરાવવાની છે.
હા, જો ઉજાણી.
ગાડી સેફ રે એવી જગ્યાએ.
હેલો મિત્રો, અમે આવી ગયા છે બાલારામ. બાલારામ હવે અંદર જઈશું તો તમને અંદરનું લોકેશન અમે બતાવશો. તો તમે તમારો વિડીયો ચાલુ રાખજો અને અંદરનો તમને ચેવો માહોલ છે બાલારામ, જે ના આવે એ લોકો પણ મારા વિડીયો જોઈ લેજે, તમને ખબર પડી જાય કે બાલારામમાં કેવું લોકેશન અને કેવી પબ્લિક છે. તો ચલો આવી જાઓ અને તમને બાલારામ બતાવો. આ બાજુ તો જુઓ મિત્રો, બાલારામનું ચેટલું મસ્ત લોકેશન, પબ્લિક જુઓ આજુબાજુ. તો જુઓ મિત્રો આજુબાજુ તમે. મકાઈ ખાવાના બાજુ મરચાં જુઓ મિત્રો. જો સફરજન. તો જુઓ મિત્રો, મકાઈના 10 રૂપિયા છે. ખાવી હોય તો તમારા લોકોને પણ આવી જવાનું અહીંયા. બહુ મજા આવી જાય મકાઈ. તો મિત્રો જુઓ, બાલારામની પાછળ પબ્લિક પણ બતાવો. આગળ જુઓ એટલો હિતેશ હેડ.
તો જો આપણો ભાઈ બંધ છે ભરકાવાડાથી ભરત. તો જુઓ મિત્રો, આપણે હવે બાલારામ પહોંચી ગયા છીએ. પાછળ તમને બતાવી દઉં લોકેશન. તમે જુઓ આગળ તો રમકડો અને બધું મળે છે. મકાઈ બહેનની બહુ ફેવરેટ છે. આપણે બાલારામ ચાલીએ છીએ મિત્રો, બરોબર. હા, રમકડાના 50 રૂપિયા. જુઓ મિત્રો અહીંયા.
સારું બધું જતું.
જલ્દી આવ્યો એટલે આપણે નદી નાહવાનું પડે. આપણે જો બુદ્ધિના વાલ આયા. તો જુઓ મિત્રો બુદ્ધિના બાલ, તમારે ખાવા હોય તો મિત્રો અહીંયા આવી જવાનું, બરોબર. અમે તમને બતાવી દઈએ લોકેશન. તો આપણા ભાઈબંધ પણ આવી ગયા. જો મિત્રો ઘરે બેઠા છીએ. તો આપણે જો બજારમાં ફરવા આવી ગયા. હા, જો વાઘ આવ્યો. હા, તો ભાઈને કહીને ખાવે છે મકાઈ, પણ ખાવાની મોકો નહીં મળતો. વાહન બાણ લેવાય અરવિંદ, જો વાહન વાટકો બધું મળે. તો જો પાછળ ભક્તો આવી ગયો આપણો. પહેલે કરાવેલા. તો મિત્રો આપણા મંદિરે પહોંચી ગયા તો તમને બતાવો આગળ મંદિર કેવું છે. જો બાલારામનું મંદિર. તો જો આપણે મંદિરના બહાર જઈએ તો આપણે મંદિરના ફૂલને બોલ બધું વેચી. તો જો આપણે થઈ ગયા છીએ, બરોબર મિત્રો. અંદર જાવું હે દાદા.
ચાલો મિત્રો, આપણે અંદર આવી ગયા. જુઓ, અંદર તો પહેલાં આપણે દર્શન કરી દઈએ માતાજી. તો જુઓ મિત્રો, આજુબાજુ કેટલું મસ્ત લોકેશન. આ બાજુ નદી છે બહાર, તો પબ્લિક બધી જોવા. અને જુઓ મિત્રો, વોદરા છે બેઠા. તો મિત્રો, જુઓ મિત્રો, આજુબાજુ તમે જોઈ લેજો. આ બાજુ વોદરા અમુક સાઈડ એવું લાગ્યું છે લાગે અમને તો. તો મિત્રો, જોવા મળ્યું વોદરા. હું દર્શન કરવા જઈએ. હા. આ બાજુ મિત્રોને પાણી બતાવો. તો મિત્રો જુઓ, પાણી કેટલું બધું આવ્યું. આ નેચર જુઓ. તો મિત્રો, હું તમને બતાવું ટંકોરો અહીંયા કેવડો મોટો હોય, તમે જોઈ લેજો ખાલી. હા, મિત્રો જુઓ તો ખરા, બે નાની ટંકા આવી, મોટો ટંકો. તો ચલો, આપણે હવે થોડા ઉપર જઈએ, ઉપર પણ જોતા આવીએ ઉપર કેવું કેવું છે. તો મિત્રો, ઉપર પણ મસ્ત બહુ લોકેશન છે. આ બાજુ વોદરા છે એટલા બધા છે. હા, જો મિત્રો, બંદર.
જો મિત્રો, આજુબાજુ બધા બંદર બંદર જ છે, બચ્ચું આવી માં આપણે વધારે ડર લાગે એટલે આ બધા હેડવા દો બધા આગળ, પછી આપણે જઈએ, બરોબર? પણ આ બધા બીવાય છે આગળ પાછળ આજુબાજુ આયા બધા, એટલે બીક લાગે લે. એટલે આ તો ગોમડાના નહીં એટલે ના. જો મિત્રો, નાઠ્યો ભરકાવાળાનો ભૈયા.
તો ગાઈસ, આપણને ભૂખ લાગી ગઈ છે, બરોબર? તો હવે આપણે ચણા જોર ગરમ ખાઈ લઈએ નીચે જઈને, તો થોડું પેટમાં પણ આનંદ મળે, એટલે ફરવાનું પણ મૂડ આવે અને મજા પણ આવે. જો મિત્રો, સાઈડમાં જુઓ, ખાલી ઓદરા તમને બતાવું, ખૂણે ખૂણે ઓદરા ઓદરા જ જોવા મળશે તમને અહીંયા. માણસો એટલા છે એટલા ઓદરા પણ અહીંયા બહુ જ છે. તો જુઓ મિત્રો, અહીંયા ડર પણ લાગે છે, પણ એવું કે આમાં કે અહીંયાના ઓદરા મારતા નથી, અહીંયા ડર લાગે પણ બધા ઓદરા આપણા બાજુમાં બિસ્કિટ બિસ્કિટ ખાવું હોય તો પણ અહીંયા જો મિત્રો, સામે બેઠા છે ઓદરા. અને મિત્રો, અમે જે જગ્યા પર આવ્યા છે ત્યાં જમવાનું પણ મળે છે, પણ ભાવ બહુ મારી નાખે એવું છે, 100 રૂપિયા ડીશ એવું બધું. તો પણ આપણે જમવું નથી, આપણે કે એટલો બધો નીચે નાસ્તો મળે છે તો આપણે નાસ્તા પર આવી ગયા છીએ.
હા બધા આવી જાઓ અંદર.
તો આપણે થોડું ચણા ગરમ ગરમ ખાઈ લઈએ, બરોબર?
મિત્રો, આપણે ઘણી વાર આરામ આરામ ખાઈ લઈએ.
મિત્રો, આપણે હજી થોડું જમવાનું પણ બાકી છે, તો પછી આપણે મોડા જમી લઈએ, બરોબર? આ જો નદી. લે. તો મિત્રો, ચણા ચોર ગરમ મંગાવ્યું આપણે.
ચલો આપણે જમી લઈએ, તમારે જમવું તો આવી જાય.
પેલો ભરત ખાવા મળે જો.
ચણા જોર ગરમ કે ચરમ ચરમ લે. તો મિત્રો, ચણા થોડું ખાધી પણ બહુ ગરમ હતી અને બહુ તીખી હોય. પાણી નહીં મળતું હોય મિત્રો, આવો તો પાણી નહીં આટલામાં છે, પણ પાણીની બહુ તકલીફ છે. જો આ બધા મોઢું સાટા બોલાવે યાર બધા. તો જુઓ, પાણી કેવું લાગે? હા, કે બંકો. તો આપણે પહેલાં જ મારા જાફરે લઈ લઈએ, બરોબર મિત્રો?
તો મિત્રો, અમે દર્શન કરીને બહાર આવી ગયા. મસ્ત અંદર એક મૂર્તિનું ગાધું ભાઈ, અમને પાણી પીવું હતું પણ પાણી પીવા ના મળે. જો બહારનું લોકેશન તમે બતાવી દઉં. હા ભાઈ, તરસ્યો તો પાછળ આવે, એને તરસ બહુ લાગી હતી પણ કોઈ મળ્યું ના પાણી પાણી પીવા માટે. એટલે અમે જો આજુબાજુ તમને બતાવું લોકેશન જોઈ લો મિત્રો. હા, અમે અંદર જઈને આવ્યા બહાર. મજા આપણે જો રીલ્સ બનાવવાનો આપણો ફોટોગ્રાફર. એ હેડો બંકા બંકા હેડો. જો મિત્રો, ગાયો તો બધા એ ગાય મારે લે છેટા છે. ના ભાઈ, ફોન તમે ખાઈને આવ્યા. અરે અરે, અમે જઈએ બહાર.
તો મિત્રો, અમે બાલારામ ફરીને અંદર આવ્યા. મજા આવી છે ફરવાની અંદર. આમ દર્શન બર્શન કરવા વોદરા બહુ વધારે હતા. અને જો મિત્રો, આપણે હવે બહાર આવી ગયા અને આપણે જવાનું છે હવે ઉજાણી ગાર્ડન જોવા બધા. તો તમને બતાવી દઈએ. ભરત આપણે રિક્ષા લેવા ગયો છે, તો ભરત રિક્ષા લઈને આવો, પછી ના કરી આપણે ઉપડીએ ઉજાણી જોવા. રિક્ષા આવી જશે ઉજાણી જવા માટે, તો આપણે ચલો રિક્ષા બેસી જાય. રિક્ષા ચાલુ કરો એટલે આવી જાઓ. શું થયું? ડ્રાઈવર એની રિક્ષા સાફ કરે છે ભાઈ, રિક્ષાના બહુ વાંચવા.
માટી વાળી ઘડી સારું હોય, એમાં ફાડી નહીં મેં.
જો અમારા ભરકાવાળાના ભરતભાઈ અમારો ખાસ ભાઈબંધ પણ છે હો ભાઈ. એ તો એટલે તમે એને લઈને આવ્યો આજે. રિક્ષાના બહુ વાંચો અને રિક્ષા બહુ એને વાલી છે, બરોબર? કેમ કે એની રોજગારી કહેવાય. ચલો ભરતભાઈ, આપણે ચલો નીકળીએ ઉજાણી.